નોન માણસ હા હાઈટેક দাদা અરે હાઈટેક 100% सकाळी આવતો ના અતાય પાયલો જ હતો હા હાઈટેક ના આ લગડા જ ગળો આયા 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 ઓય ના 500 પડવા કે એ ભાઈ ઓડીયર એમી જરી पाहिजे હા મજા બગાડના એ જ જ રાના માવા પા પાના બાઈસ તલાય ના પામેલા કમી છે સાતાપીએ

शिर्डी फिशिंग वारे बीच रत्नागिरी दर्शन भाऊ वागतात शेंडी फिशिंग करतात